પ્રશ્ન 1. ભારે પૂરમાં રસ્તા પર વાહન હંકારતી વખતે શું ધ્યાન રાખશો? ઓપ્શન એ, વાહન થોભાવી પૂર ઓસરી જવાની રાહ જોવો. ઓપ્શન બી, પૂર લેવલ જોઈ સલામત લાગે તો વધુ ટોર્કથી વાહન હંકારો. ઓપ્શન સી, આપેલ પૈકી એક પણ નહીં. જવાબ છે ઓપ્શન બી, પૂર લેવલ જોઈ સલામત લાગે તો વધુ ટોર્કથી વાહન હંકારો. પ્રશ્ન 2. ઢાળ ઉતરતી વખતે ન્યુટ્રલ ગિયરમાં વાહન ચલાવવાથી શેને અસર થાય છે? ઓપ્શન એ, એસીને. ઓપ્શન બી, સ્પીડ ગવર્નરને. ઓપ્શન સી, બ્રેકિંગ સિસ્ટમને. જવાબ છે ઓપ્શન સી, બ્રેકિંગ સિસ્ટમને. પ્રશ્ન 3. તમારે વળાંક વળતા પહેલા શું કરવું જોઈએ? ઓપ્શન એ, યોગ્ય ગિયર પસંદ કરવો જોઈએ. ઓપ્શન બી, યોગ્ય ગતિ રાખવી જોઈએ. ઓપ્શન સી, આપેલ બંને. જવાબ છે ઓપ્શન સી, આપેલ બંને. પ્રશ્ન 4. હેઝાર્ડ વોર્નિંગ લાઇટનો ઉપયોગ. ઓપ્શન એ, ચાર રસ્તા પર આગળ વધવા માટે. ઓપ્શન બી, પાછળના વાહનને ધીમું પાડવા માટે. ઓપ્શન સી, રાત્રિના સમયે વ્યસ્ત રોડ પર કટોકટીના સમયે વાહન પાર્ક કરતી વખતે. જવાબ છે ઓપ્શન સી, રાત્રિના સમયે વ્યસ્ત રોડ પર કટોકટીના સમયે વાહન પાર્ક કરતી વખતે. પ્રશ્ન 5. વાહન હંકારતી વખતે તમારા વાહનના આગળના ટાયર ફાટી ગયા છે તો તમે શું કરશો? ઓપ્શન એ, સ્ટીયરિંગ પકડી પકડ ઓછી કરશો. ઓપ્શન બી, બ્રેક કરીને વાહન ઊભું કરી દેશો. ઓપ્શન સી, સ્ટીયરિંગ પરની પકડ મજબૂત રાખી વાહનને સલામત રીતે બ્રેક કરશો. જવાબ છે ઓપ્શન સી, સ્ટીયરિંગ પરની પકડ મજબૂત રાખી વાહનને સલામત રીતે બ્રેક કરશો. પ્રશ્ન 6. પાર્કિંગ કરીને જમણી બાજુનો દરવાજો ખોલતા પહેલા. ઓપ્શન એ, ખાતરી કરો કે કોઈ વાહન આવતું નથી. ઓપ્શન બી, જલ્દીથી દરવાજો ખોલીને ઉતરી જાઓ. ઓપ્શન સી, જમણી બાજુનો દરવાજો ખોલ્યા વગર ડાબી બાજુના દરવાજાથી નીકળી જાઓ.
જવાબ છે ઓપ્શન એ, ખાતરી કરો કે કોઈ વાહન આવતું નથી. પ્રશ્ન 7. વાહનમાં માલ સામાન ભરતી વખતે શું ધ્યાન રાખશો? ઓપ્શન એ, ફક્ત પાછળના ભાગમાં જ માલ સામાન ભરશો. ઓપ્શન બી, ફક્ત આગળના ભાગમાં જ માલ સામાન ભરશો. ઓપ્શન સી, વજન વહેંચાય તે રીતે માલ સામાન ભરશો. જવાબ છે ઓપ્શન સી, વજન વહેંચાય તે રીતે માલ સામાન ભરશો. પ્રશ્ન 8. તમે રેતી ભરેલી ટ્રક ચલાવી રહ્યા છો તો તેની પર તાડપત્રી કેમ ઢાંકવી જોઈએ? ઓપ્શન એ, સારી રીતે લઈ જઈ શકાય તે માટે. ઓપ્શન બી, પાછળ બરાબર જોઈ શકાય તે માટે. ઓપ્શન સી, બીજા વાહન ચાલકોને રેતી ઉડીને આંખમાં ન પડે તે માટે. જવાબ છે ઓપ્શન સી, બીજા વાહન ચાલકોને રેતી ઉડીને આંખમાં ન પડે તે માટે. પ્રશ્ન 9. ડાબી બાજુ વળતા પહેલા શું જોશો? ઓપ્શન એ, જમણી બાજુનો રિયરવ્યૂ મિરર. ઓપ્શન બી, ડાબી બાજુનો રિયરવ્યૂ મિરર. ઓપ્શન સી, જમણી બાજુ વળી પાછળ જોશો. જવાબ છે ઓપ્શન બી, ડાબી બાજુનો રિયરવ્યૂ મિરર. પ્રશ્ન 10. તમે રસ્તા ઉપર વાહન ચલાવતા હો ત્યારે સાઈડમાં જવા માટે હંમેશા ઓપ્શન એ, અરીસાની મદદથી પાછળ જુઓ અને વ્યવસ્થિત સિગ્નલ આપશો. ઓપ્શન બી, ડાબી બાજુનું સિગ્નલ આપી ખસી જશો. ઓપ્શન સી, ડાબી બાજુના અરીસામાં જોઈ જલ્દીથી ખસી જશો. જવાબ છે ઓપ્શન એ, અરીસાની મદદથી પાછળ જુઓ અને વ્યવસ્થિત સિગ્નલ આપો. પ્રશ્ન 11. ચાર રસ્તા પર સૌથી વધારે જોખમી કોણ? ઓપ્શન એ, સાયકલ અને મોટરસાયકલ ચાલક. ઓપ્શન બી, રાહદારી. ઓપ્શન સી, આપેલ બંને. જવાબ છે ઓપ્શન સી, આપેલ બંને. પ્રશ્ન 12. ભીના વાતાવરણમાં બ્રેક કરતા પહેલા શું ધ્યાન રાખવું જોઈએ? ઓપ્શન એ, ગિયર ન્યુટ્રલમાં છે. ઓપ્શન બી, પાછળના અરીસા પર પાણી અને ઝાકળ ના હોય. ઓપ્શન સી, તમારું વાહન સીધી દિશામાં ધીમી ગતિથી ચાલી રહ્યું હોય.
જવાબ છે ઓપ્શન સી, તમારું વાહન સીધી દિશામાં ધીમી ગતિથી ચાલી રહ્યું હોય. પ્રશ્ન 13. તમારું વાહન રસ્તા પર ખરાબ થઈ ગયું છે તો તમે? ઓપ્શન એ, શક્ય હોય તો રોડની ડાબી બાજુ વાહન થોભાવો. ઓપ્શન બી, બધા મુસાફરોને વાહનની આગળ ઊભા રાખો. ઓપ્શન સી, આપેલ બંને. જવાબ છે ઓપ્શન એ, શક્ય હોય તો રોડની ડાબી બાજુ વાહન થોભાવો. પ્રશ્ન 14. તમે સ્પીડ ગવર્નર ફિટ કરેલું વાહન ચલાવી રહ્યા હોવ તો ક્યારે ધ્યાન રાખશો? ઓપ્શન એ, બીજા વાહનને ઓવરટેક કરતી વખતે. ઓપ્શન બી, વળાંક કરતી વખતે. ઓપ્શન સી, બ્રેક કરતી વખતે. જવાબ છે ઓપ્શન એ, બીજા વાહનને ઓવરટેક કરતી વખતે. પ્રશ્ન 15. મોટર કાર ચલાવતા ડ્રાઈવરે લાંબા ટ્રકની પાછળ કેટલું અંતર રાખવું જોઈએ? Option A, 1.2 metre. Option B, 2.5 metre. Option C, સલામત અંતર. જવાબ છે ઓપ્શન સી, સલામત અંતર.